આ તરફ અમદાવાદના કેરાળા મોરૈયામાં પકડાયેલ નકલી હોસ્પિટલ, જેમાં અમદાવાદ એસપી મેઘા તેવરે જાણકારી આપી. બે જુલાઈએ બોગસ દવાખાનાનો ગુનો દાખલ કરાયો હતો. હોસ્પિટલમાંથી જે સર્જિકલ સામાન મળી આવ્યો હતો. દર્દીઓને ઇન્ડોર તેમજ આઉટડોર સારવાર અપાઈ હતી. ગુનાની ગંભીરતા જોતા વધુ ચાર કલમો ઉમેરાઈ છે. દસ જુલાઈએ સર્ચ કરીને હોસ્પિટલ સીલ કરાઈ હતી. બારી તોડી સીસીટીવીનું ડીવીઆર ચોરી કરવામાં આવ્યું.
જે વિવાદિત હોસ્પિટલવાળું જે સ્ટ્રક્ચર છે એમાંથી જુદી જુદી વસ્તુઓ, હોસ્પિટલનો સર્જિકલનો સામાન તથા હોસ્પિટલની બહાર આવેલી દવાની દુકાન, જેમાં ફાર્મસીને લગતી વસ્તુઓ અને વિવિધ એલોપેથિક દવાઓ હતી, તે તમામના સેમ્પલ્સ તેમજ ઇસીજી મશીન્સ, હિસાબોના ચોપડા તેમજ જે દર્દીઓ છે એમને ટ્રીટમેન્ટ આપેલાની વિગતો તેમજ એમને ડિસ્ચાર્જ કરતી વખતે બનાવેલી ફાઇલ્સની કેટલીક કોપીઝ મળી આવેલી છે, જેને પુરાવા તરીકે પંચનામા હેઠળ કબજે લેવામાં આવેલ છે.